નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 27/5/2024, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના જે ચેનલ છે બીજું, એને પણ જઈને સબસ્ક્રાઈબ કરી નાખો. ગઈકાલે આપણે એ ચેનલ ઉપર નવો સર્વેનો વિડીયો નથી મૂકી શક્યા, તો આજે અથવા તો આવતીકાલે 2 દિવસની અંદર જ તમને એક નવો સર્વેનો વિડીયો મળી જશે. અને જીરા બજારમાં પણ ભાવ છે એ ફરીથી ડાઉન થઈ રહ્યા છે, તો એની પણ આપણે એ વિડીયોમાં જરૂરથી વાત કરશું. તો ચાલો આગળ વધીએ અને જાણીએ કે આજે કેવી બજાર રહેલી છે. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 830 રૂપિયાથી ઊંચો ભાવ 885 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 502થી 519 રૂપિયા, કાળા તલ 2920થી 3232, મગ 1520થી 1750, સોયાબીન 855થી 909, દેશી વાલ 1950થી 1720 રૂપિયા, પીળા ચણા 1000થી 1350, સુવા 1460થી 1831, મેથી 1010થી 1450 રૂપિયા, વટાણા 1125થી 1576. વાત કરવામાં આવે આગળ જો બાજરીની તો 375થી 470, તુવેર 1880થી 2360 રૂપિયા, રાયડો 1010થી 1080, અજમો 1700થી 2650, સૂકા મરચાં 1150થી 2900, એરંડો 950થી 1079 રૂપિયા, રાય 1220થી 1370, સિંગદાણા 1580થી 1720 રૂપિયા, વરિયાળી આજે 1000થી 1600, કલંજી 3884થી 3953 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો 130થી 381, લસણ 1700થી 3030, અડદ 1750થી 1964, ધાણા 1225થી 1500, ધાણી આજે 1400થી 1850 રૂપિયા, તલ 2450થી 2710, ઝીણી મગફળી 1125થી 1280, જાડી મગફળી 1130થી 1306 રૂપિયા, કપાસ 1355થી 1535. જીરાની જો વાત કરીએ તો 4550 રૂપિયાથી 5776 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જીરામાં આજે છે એ ચડતો નહીં પણ ઉતરતો માહોલ જોવા મળેલો છે. અને આજે આપણો અત્યારે તમને સર્વેનો વિડીયો દેખાય છે, એમાં પણ આપણે વાત કરી હતી કે થોડાક દિવસ માટે જ કરંટ જોવા મળશે. તો હજુ આપણે આવતીકાલે અથવા તો આજે એક નવો વિડીયો મૂકશું, એમાં પણ આપણે ડિટેલમાં વાત કરશું. એટલે જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આ વિડીયો ના જોયો હોય તો વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.